ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. આજ તો હવાર હવારમાં બાકા ઝીકી બોલી ગઈ. અહીંયા જો રનકભાઈ ડેરીમાંથી આવ્યા, આખા ભીના થઈને. ડેરી ઉદ્યોગ કરવો હેલો નથી. કેવો વરસાદ છે જો અહીંયા. ફૂલ વરસાદ હવાર હવારમાં આવી ગયો છે. જોકે આખી રાતનો હે ને આમને આમ જ છે. પણ શું થાય હવે, આપણા હાથમાં તો છે નહીં.
તો જો અહીંયા શીતલબેન પાણી ભરે છે. અહીંયા જુગાડ લગાવીને, કેમ કે આજે વરસાદ છે એટલે લાઇટ આવવાની શક્યતા નથી, એટલે જો અમારો જુગાડ, મોટરથી પાણી ભરાય ઓ ભાઈ. આવું ચાલ્યું રહે. અને આ પાઇપલાઇન હે.
અહીંયા વરસાદે પાણી ભરી દીધા છે. આવો હે.
આવો હેલ્પ કરવા.
આપણે તો રોવાના વાર આવ્યા છે.
મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં ધોધમાર વરસાદ.
2 hours later.
તો હે ગાઈસ, તો આવી ગયા છે અત્યારે બપોરના 12 અને જમવાનો ટાઈમ થઈ ગયા છે આપણો. તો જમવાના સમયે તો જો આજે જમવાનામાં શું બનાવ્યું છે શીતલબેને, તો આ મસ્તીના ઢોકળા બનાવ્યા છે, અહીંયા ઈડલી છે અને શાક શેનું છે? કોળાનું શાક છે, રોટલી, છાશ, પાપડ, ભૂંગળા બધું છે. તો આચાર્ય બધા જમવા, નહીં મમ્મી? જેને ન ભાવતું હોય.
વરસાદ પાણીના કોળાનું શાક ને રોટલી ને ખમણ ઢોકળા.
ખમણ ઢોકળા નથી, ખાલી ઢોકળા. હા, રવાના ઢોકળા હે હો, જો કહી દ્યો, નકર વળી પાછા કહે કે આવા કેવા ઢોકળા હે. અને અત્યારે લાઇટનો પ્રોબ્લેમ બહુ વધારે છે, કેમ કે વરસાદ ફૂલ કન્ટિન્યુ ચાલુ, એટલે ગામડાવાળા લોકોને તો ખબર જ હશે કે લાઇટનો કેવો પ્રોબ્લેમ રહે ગામડામાં. કોક વાર આવે ને કોક વાર ન આવે ને કોક વાર તો અઠવાડિયું લગી કોરે કોરું રહેવું પડે. એટલે હે ને અત્યારે એવો બધો માહોલ છે વરસાદના સિઝનમાં. અને આ કે કિચનનો ખાખાખોરી કરે રોનકભાઈ, એટલે ખીજાય છે મમ્મીને રિંકુબેન બે. તો હવે જમીના પછી આપણે મળ્યા. નાલી સાઈડ રોનકભાઈ આવી ગયા.
મને લેવા ખાલી ખોટા.
ચડન ટી શર્ટમાં અને આઈ રે ગુવાર બટાકાનું શાક સવારનું પડ્યું હતું ને એ લઈ લીધું હે રશિયન ખાવાનું. હા, નું ક્યાં કરસ ન કરે, એક ઝપટ દઈશ. તો ચાલો મળ્યા પછી.
1 hour later.
Hello guys, આપણે ઉપડી ગયા હી વાડીએ આટો મારવા. જો આમ બધે પાણી પાણી કરી નાખ્યું છે, તો હવે જોવા જવું પડશે. આમ જો મારી બિચારી ટમેટિયું કેવી થઈ ગઈ હ. અહીંયા ઉતરાય છે. મમ્મી આગળ થઈ ગયા છે. મેં હે ને સવારે બહુ નાહી લીધું વરસાદમાં, એટલે ઠંડી લાગે, આખો દી કપડાં ભીના ન કરાય, એટલે આપણે છત્રીમાં આપણે ગોઠવાઈ ગયા હી. અને મમ્મીની એને ખડ લેવા ગયા હતા ને તો એ ભીના થઈ ગયા હતા, એટલે એમને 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 આમ રાખ્યા, કેમ કે અમારે આખો દી કોણ છત્રી પકડે, એને આળસ થાય, એટલે એને તો હાથમાં દાંતરડું. અરે મેં નથી લીધું દાંતરડું, મમ્મીએ દાંતરડું લઈ લીધું. મમ્મીને ગાયની એટલી ચિંતા થાય ને, વાત જવા દો. થોડુંક થોડુંક બધેથી વાટવું હોય, વાંથી વાટશું. હાલો ને, આમ જોવો, આ વખતે જગતનો તાત એટલે કે ખેડૂતને રોવા સિવાય કાંઈ એટલે કાંઈ હાથમાં હે નહીં. હાલ અત્યારે જો બધાય ચોખા બન્યા, હાલ ડાંગર કહેવાય, એ ડાંગરના કુળિયા બધાય પાણીમાં તરે છે. આમાં મકાઈમાં કાંઈ રહ રહ્યો નતો, એટલે એ કાઢી નાખી હતી. ડાંગર હતી એ એમ હતું કે પાક છે, પણ આ એવો બગાડ ઉપર તો એ મરી ગયા. સરકાર એમ કહે ખેડૂત પાસેથી વસૂલો, ગમે એ હોય ખેડૂતને તો સહન કરવું જ પડે. આમ જો આપણે વાઢ્યું હતું એટલે આપણું બગડ્યું તો હે જ. આમ તો એમ જ નથી કહેવાતું ખેડૂતને જગતનો તાત. આટલું બધું જો બગડી ગયા પછી એ ખમી હગે ને, આવા ઘા એને જ કહેવાય, એટલે જ કહેવાય છે એને જગતનો તાત. આમ તો જુઓ,
Oh my God.
આપણે તો જો કે હજી અડધું જ વાઢ્યું, એટલે આપણે એટલી બધી એટલે ખડની નુકસાની ગઈ, દાણાની જોઈ. હવે આ વરસાદ રહી જાય તો સારું, તો થોડી ઘણી ઓછી નુકસાની જાય, બાકી આમાં ખડ તો હાથમાં આવવાનું જ નથી.
દર વર્ષે કેટલું બધું ખડ થતું, પણ આ વખતે જો આમ પાણીમાં તરે છે બિચારા, હે ને? જોઈ લ્યો તમે. તો એ કોઈ એટલે કોઈ ખેડૂતને સપોર્ટ ન કરે. શું કામ એને? એ ખેડૂત છે એટલે. જુઓ, વોટર ફ્લો ચાલુ થઈ ગયો અહીંયા. મમ્મી, હવે આનું શું થાય?
કાંઈ નહીં, હવે શું થાય એમ? આ તો આ ઉગી જવાનું છે બધું.
આપણે ફરતા ફરતા આવી ગયા છીએ મવડી નીચે. મવડી નીચે જો એક આવી જામફળી છે અને એક આ રખડતા રખડતા એમને જ અહીંયા મોટી બધી એક પપૈયાનું ઝાડ હતું, એમાંથી એક બી ઉગ્યું ને એનું આવડુંક જ ખાલી જો ઝાડ થયું છે, હાવ આવડુંક જ, તોય એમાં ફૂલ આવી ગયા જો. અને અહીંયા હે ને ગોપી અને બંસી બે માટે ખડ લે છે મમ્મી. અને આપણે ઘર ભેગી ના થઈ જાય, ભીના થઈ ગયા હોય ને તો નહીં મેળે આવે. એટલે હાલો હવે ઘર ભેગા થાય આપણે. કોળા બિચારા હે ને, કોળા પણ કંઈક એમ હે હો. અને મમ્મી જાય હે, આપણે જાય. હાલો <laughs> ચલો. આ ત્રણ ચાર અહીંયા બિચારું રાકું હોઈ ગયું છે. એ રાકા, એ રાકા ડોન, તું જા રાકુ. જો કેવું હે, હે ને? એ રાકુ, રાકા ભાઈ આમ હે, આ ગંધીલું રહી કે હે. આ અમારો ધમો ધનુડી અને આ સુખદેવ.
A little longer than a few minutes later.
અને જો હું બ્લોગ ઉતારવાની હતી ને તો આ વાટકો ભરીને ચા પીતા હતા. તો મેં બ્લોગ ચાલુ કર્યો ને, મેં બ્લોગ ચાલુ કર્યો ને તો એ ફટાફટ પી ગયા. ના જો મમ્મી એટલો પીધો, મમ્મીએ પૂરો કરી નાખ્યો મારો બ્લોગ ચાલુ કરતા કરતા.
તમને પેલા કેમેરા પકડતા.
મારા આંગળી દુખે, અહીંયા વાગ્યું છે એટલે બિચારી.
કેમેરામેનને કેમેરા પકડતા તો આવડતો નથી. અને પાછા હાલી ગયા હે અમારી ચા બટાળા.
એટલે જ તો સાચું જ છે ને, જો આ બેની વાત તો સાંભળીને જ ખબર પડી જાય.
તે ઘરનું દૂધ ને ઘરનું બધું તો અમે પીવી જ નહીં લે, એમાં શું શરમ નહીં મમ્મી?
પણ આ અમુક વખતે બતાવતા હોય ને બ્લોગમાં, નીપુબેન ઓછી ચા પીવે, એ ખોટી વાત, આખો વાટકો ભરીને ચા પીવે.
હું ઓછી ચા પીવું, હું આખો વાટકો ભરીને શું કાંઈ મારે જાવું હે ઉપર વહેલું તે એટલું આખું વાટકો ભરીને પીવું નહીં મમ્મી?
મમ ચા વધારે પીવાય?
નહીં મમ્મી?
હા, એટલો પાણી આવે.
મમ્મીને જો દાંત પડી ગયો હે, ચા પીધા રાખે ને તો.
આ એમ કર મમ્મી.
ભલે એમ પડી જાય તો ચા તો પીવો જ પડે.
તો ગાઈસ, આનો ઈલાજ કહેજો કે હેને સિમેન્ટ પુરાઈ લેવાય કે નવો બેહાર લેવાય, સોનાનો બેહાડાય કે ચાંદીનો બેહાડાય કે લોખંડનો બેહાડાય, કોમેન્ટમાં કહેજો.
લોખંડ નો તો આજ સુધી હજી જોયો નથી દાંત.
લોખંડ અમે બનાવીને બેહાર દેવું, એમાં સોના ચાંદી નીચે લોખંડનો ભૂકો કરી દેવો.
તો માને તો જીવાડવા નહીં એને જવા જ દીધું ઉપર.
તારે હારું આ ડિઝાઇન બની જાય ને અલગ, એટલે બધે સોના ચાંદી નખો, તારે એમ કે માત્ર ઓરિજિનલ લોખંડ આમ એમ કરવાનું, પછી
પછી લોખંડનું બેહાડીને શું ખવડાવે?
ખાવાનું
એવું ખવડાવવાનું એવું છે, લોખંડના બેહાડી.
તો કાંઈ ને હળિયા કાપી દેવાનું, લોખંડ લોખંડ ને ખાય એમ. જક્ષો પાટ
લોહે લોહે કો કાટતા હે.
જક્ષો પાટ ગાઈસ, મારા મમ્મીને દાંત બેહાડવાના હે, પણ હજી વાર છે. આખું ચોકઠું બેહાડવાનું હોય, પછી આ બધાય પડી જાય ને પછી બેહાડવાનું હે. જો
ત્યાં લગી તો નથી બેહાડું કા.
ત્યાં લગી રાહ જોવાની છે.
ભલે એ પોતું કરવાનું.
હાલો, મમ્મી ઓર્ડર દઈ દીધો અને અત્યારે શું બનાવો જમવામાં?
મમ્મી
શાક બધું પડ્યું છે, જે ખાવું એ બનાવો.
જે ખાવું એ બનાવો એમ કીધું.
ટીંડોરા હે,
એટલે હું કાંઈ અત્યારે નથી બનાવવાની, હાલતી નહીં થા લે.
એ તો જેવી જેની ઈચ્છા નહીં મમ્મી?
ટીંડોરા હે, વાલર હે, ગુવાર હે, બટેકા હે, ફલાવર હે.
ફ્લાવર હે, જી ખાઓ.
गुस्सा समझ के फ्लावर समझे क्या? फायर है मैं।
ફાયર હે. હા, તો ફાયરની જેમ જમવાનું બનાવી નાખો ને.
મને ક્યાં આવડે જમવાનું બનાવતા, હું તો નાની હું નહીં મમ્મી?
હજી તો આટલી
આટલી હું
હજી તો આટલી જ છે જ.
ઓહ, તો જીબડો કેમ આવડો મોટો હે?
ઓહો,
તું નાની.
જીબડો તો આવડો હોય પણ એ આવડી જ છે જો.
જીભ તો આટલા કઈ છે,
જીબડો જોવે તો આવડો.
મમ્મીએ કહી દીધું, જો સાચું પડી ગયું ને આજે, તારો જીબડો બહુ મોટો હોય, આવડો મોટો.
આટલા જ છે, આટલો જ જીભડો હે, આટલો જ છે, આવડો બનાવી નાખ્યો બિચારા જીભડાને. મારા જીભને કાંઈ નહીં કહેવાનું.
તો કોને કહેવાનું? તું બોલ, તું તો બોલતી નથી એમ કેસ, તો તારી જીભ બોલે તો તારી જીભને જ કહેવાનું હોય ને.
તને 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 કહેવાનું, તને.
આમ હાલવા મહિને કામ કહીશ મને હાલ.
આમાં દૂધ પડતું હતું, કેમ પડતું?
આ એક રમકડું છે, જો આ કેમેરો બંધ હોય ને ત્યારે આવા નાટક ચાલુ હોય આના. તો કેમેરો અચાનક ચાલુ થઈ ગયો એને ખબર નહોતી અને રેકોર્ડ થઈ ગયું. આમ જો, આમ આની જીભ કાપવાની જરૂર છે, બીજું કાંઈ નહીં.
મને નથી ખબર.
તો ઓલું જ નથી.
3 hours later.
તો ગાઈઝ, આજનો બ્લોગમાં તો હું આવ્યો જ નથી મોસ્ટ ઓફલી, એટલે ખબર જ નથી હું શૂટ થયું હોય. અને બ્લોગ ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને કોમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઈબનું બટન તો ભૂલતા જ નહીં દબાવવાનું. જો સબસ્ક્રાઈબનું બટન ખૂણામાં આવશે લાલ કલરનું SUB, પછી નથી બોલવું, પછી કહે કે દોડાઈ ન બહુ પાછું સ્પેલિંગ અમને નહીં આવડતા હોય એવી રીતના કહે, પણ એ સબસ્ક્રાઈબનું બટન આમ પ્રેસ કરી નાખજો અને એની અંદર હે ને ઘંટડી આવે એ ઓલ કરી નાખજો, નોટિફિકેશન સ્પીડમાં બોલું ને એટલે એવું થાય, એ ઓન કરી દેજો, એટલે અમારો વિડીયો ટાઈમ પર અપલોડ થઈ જશે અને તમારા સુધી પહોંચી શકશે. ત્યાં સુધી બાય બાય અને રામ રામ. દિલથી બધાયનો ખૂબ ખૂબ આભાર. આપણે 84 સબસ્ક્રાઈબર થઈ ગયા એના માટે thank you. નવો નવો સપોર્ટ કરતા રહેજો. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ સમાપ્ત કરીશું. જય શ્રી રામ.